અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Rajkot ટ્રાવેલ્સ એસોસિએશન દ્વારા જણાવાયું કે કેન્દ્ર સરકાર દ્વારા બસ ઓપરેટરને વર્ષ 2021માં વન નેશન વન ટેક્સ હેઠળનો લાભ આપવામાં આવ્યો છે, પરંતુ Gujarat માં આરટીઓ અધિકારી દ્વારા વન ટેક્સ હેઠળનો લાભ વેલિડ ગણતા નથી અને બસો ડિટેન કરીને મેમો ફટકારવામાં આવી રહ્યો છે. થોડા દિવસો અગાઉ પોરબંદરની બસને 5,20,000નો દંડ ફટકારવામાં આવ્યો, જે સરકારના નિયમ વિરુદ્ધનું કામ છે.
અમે Rajkot ટ્રાવેલ્સ એસોસિએશનના તમામ સભ્યો અને હોદ્દેદારો આવ્યા છીએ. હમણાં 2 દિવસ પહેલાં અમારે સરકારશ્રી દ્વારા ઓલ India અમને પરમિટ આપેલી એઆરટીપી, એનો અમે આખા વર્ષનો ટેક્સ ભરીએ છીએ. ઓલ India પરમિટ એટલે કે તમે ગમે એક રાજ્યમાં, તમે ગમે ત્યાં રાજ્યમાં જઈ શકો છો અને ત્યાં તમારે ટેક્સ ભરવાની જરૂર હોતી નથી. બીજા રાજ્યમાં પણ ટેક્સ લેતા નથી, અમે આખા વર્ષનો ટેક્સ ભરી દઈએ છીએ. હમણાં 3-4 દી પહેલાં અમારે પોરબંદરની બસ છે સુદામા, એને આરટીઓ દ્વારા કનેક્ટ કરવામાં આવી અને 5,20,000 રૂપિયાનો મેમો આપેલો. ઓલરેડી અમે આખા વર્ષનો ટેક્સ ભરી જ દીધો છે, તો 5,20,000 શું કામે મેમો? Gujarat આરટીઓ હેરાનગતિ અમને ચાલુ કરી છે. બાકી એકેય આરટીઓમાં કે બીજા રાજ્યમાં ટેક્સ ભરાતો નથી, તો ખાલી આ Rajkot Gujarat આરટીઓ કેમ બસને મેમો 5,20,000 આપ્યો? અને એ બસ હજી અમે બસ લીધી એને લીધી 7 મહિના થયા છે અને એનું પાસિંગ પણ હમણાં કરાવેલું છે અને આખા વર્ષનો ટેક્સ ભરી દીધો. તો રાજ્ય સરકાર આરટીઓએ 5,20,000નો મેમો આપ્યો, એના માટે અમે આજે સરકારને પણ અમે વિનંતી કરી છે કે પ્રાઇવેટ લક્ઝરી બસને પ્રોત્સાહિત કરો, ધંધામાં અમને સપોર્ટ આપો, જેથી પબ્લિકને પણ સુવિધા રહેશે. આજે અમારે બહારનું પાસિંગ કરાવવાનું કારણ એ કે આપણા રાજ્યની અંદર બીજા રાજ્ય કરતાં આપણો રાજ્યનો ટેક્સ બહુ વધારે આવે છે, 40-40 હજાર રૂપિયા આવે છે. અને પાછું સેન્ટ્રલ ગવર્મેન્ટે છૂટ આપેલી છે કે ઓલ India પરમિટ અમને આપી છે તો પણ અમે ચલાવી શકીએ. એટલે અમે આજે કલેક્ટર ઓફિસે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે. રાજ્ય સરકારને મારી ખાસ વિનંતી છે, અમને સપોર્ટ આપો અને જે આરટીઓ જે અમને હેરાનગતિ ચાલુ કરી છે એ બંધ કરાવો, આ અમારી માંગણી છે.
એનએલ પાસિંગની ગાડી છે, ઓલ India ટેક્સ ભરેલો છે. એના હિસાબે અમને Gujarat આરટીઓએ, Gujarat સરકારની આરટીઓએ 5,09,000ની ઉપરનો મેમો આપ્યો છે. ગાડી આવી છે 9-7 મહિના થયા છે ગાડી આવી એને, અને 7 મહિનાનો ટેક્સ એને પેનલ્ટી શીખેનો ગણ્યો છે. તો ઓલ India ટેક્સનો મતલબ કે બધા રાજ્યમાં ચાલે છે, ગાડી ગમીને જઈ શકે ને આવી શકે, એમાં ઓલ India ટેક્સ એનો જ ભર્યો છે. તો અમુક અધિકારીઓના લીધે આવો મેમો આપવામાં આવે છે, અધિકારીના મનમાનીના હિસાબે. સરકારનો સપોર્ટ છે, પણ આમાં અધિકારી એના જેમ અધિકારી બદલે એમ પોતાના નિયમ બદલાવે, એના માટે આ આવેદન દેવા આવ્યા છે.
Rajkot પોલીસ કમિશનરના આદેશ બાદ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. તમામ પોલીસ મથક